નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તેમાં તમે જોઈ શકો છો, માધ્યમિક આચાર્ય તેમજ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક, અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક કાર્યમાં 10 વર્ષ સુધીના અનુભવી બીએડ લાયકાત ધરાવનાર, જે માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી માધ્યમ માટેની આ ભરતી જાહેરાત છે. મદદનીશ શિક્ષક માટેની જગ્યાઓ છે, જેમાં પ્રી પીટીસી, જે મોન્ટેસરી ટ્રેન્ડ હોય, તેમજ PTC, BA, MA, BCom, MCom, BSc, MSc, ATD, BPEd, DPEd તેમજ બીએડને પ્રાથમિકતા અહીંયા આપવામાં આવશે. કોમ્પ્યુટર શિક્ષિકા માટેની ભરતી જાહેરાત છે, જેમાં BCA, MCA, BSc, MSc, IT, B કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અટલ લેબ માટે શિક્ષિકાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં ડિપ્લોમા તેમજ બેચલર ઇન EC અથવા તો IT કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. નોન ટીચિંગ સ્ટાફ માટે એકાઉન્ટ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક ટ્રસ્ટના હિસાબી કામકાજના જાણકાર ગ્રેજ્યુએટ, જેમાં બીકોમ, એમકોમ, ઇન્ટર સીએ તેમજ કોમ્પ્યુટર પર ટેલીમાં હિસાબ લખી શકે તેવા સ્ત્રી પુરુષ ઉમેદવારો, જેમાં નિવૃત્ત કર્મચારી પણ અરજી કરી શકશે. સેવક ભાઈઓ માટે મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે, જેમાં ધોરણ 10 પાસ તથા વાહન સાયકલના જાણકાર હોય તેવા સ્ત્રી અથવા તો પુરુષ ઉમેદવારો અરજી કરી શકશે. ફક્ત સ્થાનિક સ્ત્રી ઉમેદવારે શૈક્ષણિક અનુભવના સ્વપ્રમાણિત કરેલી માર્કશીટ તથા પ્રમાણપત્રની ઝેરોક્સ નકલ, આઈડી પ્રૂફ તથા પાસપોર્ટ સાઇઝના એક ફોટા સહિત સ્વહસ્તાક્ષરમાં નીચેના સરનામે 7 દિવસમાં અરજી કરવાની રહેશે. તેમજ ઈમેલ પર જે તમે પીડીએફ ફાઇલમાં અરજી કરી શકશો. ઈમેલ એડ્રેસ નોંધી લેશો મિત્રો, www.mahilavidyalaya@gmail.com પર તમે પીડીએફ ફાઇલમાં પણ તમારું જે અરજી છે તે તમે મોકલી શકો છો, અથવા તો જે નીચેનું સરનામું છે મિત્રો, જે શ્રી ચંગો સો મહિલા વિદ્યાલય મંડળ, રાધી કન્યા શાળા, ગ્રાઉન્ડ ફ્લોર, ગોપીપુરા, કપાટિયા ચકલા, સુરત ખાતે આવેલી આ શાળા છે, જેમાં તમે અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. આર્મી પબ્લિક સ્કૂલ જે ધ્રાંગધ્રા ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો Army Public School Dhrangadhra requires following staff on ad hoc basis, જેમાં તમે જોઈ શકો છો એક જગ્યા છે મિત્રો મેથ્સ માટે, જે ટીજીટી માટેની છે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની, જેમાં post graduate, graduate with BEd કરેલા હોય તેમજ 50% માર્ક્સ સાથે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પીઆરટી ટીચર્સ માટેની એક જગ્યા છે કોમ્પ્યુટર ટીચર્સ માટે, જેમાં પણ લાયકાતની વાત કરીએ મિત્રો તો પીજીડીસીએ, બીસીએ મિનિમમ 50% માર્ક્સ સાથે ગ્રેજ્યુએટ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.
ચાઇલ્ડ કાઉન્સિલર માટે એડહોક માટેની એક જગ્યા છે, જેમાં qualification according to the CPSE norm રહેશે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે, જોઈએ વિગતવાર મિત્રો. તો fluently in English and computer essential for all, એટલે કે જે ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી હોવું જોઈએ મિત્રો. Prescribed application forms and details of the qualification will be available from school office between 9 AM to 1 PM or online at www.apsdhg.com પરથી તમે મેળવી શકશો મિત્રો, જે ફોર્મ છે, અરજી ફોર્મ તે. તેમજ તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ છે 250 રૂપિયાનો ભરવાનો રહેશે મિત્રો, 20 જૂન 2024 પહેલાં. The selection will be done by the norms of AWES તેમજ decision of school committee will be final. Interview માટેની વાત કરી છે મિત્રો. Interview date for the candidate will be intimated telephonically and by email, એટલે કે તમને મોબાઈલથી અથવા તો ટેલિફોનથી અથવા તો ઈમેલ દ્વારા તમને જાણ કરવામાં આવશે મિત્રો. તો આ હતી મિત્રો, જે આર્મી પબ્લિક સ્કૂલ જે ધ્રાંગધ્રા ખાતે આવેલી છે, તેમાં વિવિધ પીઆરટી તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. તો શ્રી રાધા ગોવિંદ કોલેજ ઓફ નર્સિંગ, જે manage by Shri Radha Govind Education and Charitable Trust છે, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી નર્સિંગ તેમજ 15 વર્ષનો અનુભવ હોય આફ્ટર એમએસસી નર્સિંગ તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી નર્સિંગ, 3થી 5 વર્ષનો અનુભવ તેમજ ફ્રેશર ઉમેદવારો છે તે અરજી કરી શકશે with community health nursing, child health nursing and OBG. Nursing tutor માટેની ત્રણ જગ્યા છે, જેમાં MSc nursing or BSc nursing તેમજ 2થી 3 વર્ષનો અનુભવ હોય અથવા તો ફ્રેશર ઉમેદવારો અરજી કરી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો કે accommodation facility is also available for faculty, જે રહેવાની સુવિધા મિત્રો અહીંયા મળવાપાત્ર થશે તમને. તેમજ interested candidates can send the resume on srgvtrustninat@gmail.com પર તમારું જે બાયોડેટા છે મિત્રો, તે તમારે મોકલવાનો રહેશે મિત્રો. 16/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો. તમે નોંધી લેશો મિત્રો એડ્રેસ મિત્રો, એટ પો નિનાથ વાયા સરભોણ, તાલુકો બારડોલી, ડિસ્ટ્રિક્ટ સુરત ખાતે આજે શ્રી રાધા ગોવિંદ કોલેજ ઓફ નર્સિંગ આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.